બાપ દાદાએ આપેલી જમીનો સાચવી રાખવા પૂર્વ મંત્રી જયેશ રાદડિયાની પાટીદાર યુવક યુવતીઓને સલાહ. બનાસકાંઠામાં પાલનપુરના ગઢ ગામમાં લેઉવા પટેલ સમાજના સમૂહ લગ્નમાં જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા અને તેમને તમામ સમાજની દીકરીઓને પિતાની પાઘડીની ઇજ્જત સાચવવા અપીલ કરી. સાથે જ કહ્યું કે દીકરીનો બાપ દીકરી માટે હંમેશા સારું જ વિચારતો હોય છે. સમાજમાં દીકરીઓને અભ્યાસમાં આગળ વધવાની સાથે ઇજ્જત સાચવવા ટકોર કરી. તો સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર 21 નવદંપતીને આશીર્વાદ આપ્યા.
આજની જનરેશનમાં ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એબીસી ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એમ. કારણ કે સમય એવો આવશે, જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીનું છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી, આ સાચવવાની જવાબદારી આપણી છે. અને કીધું ને એટલા માટે 16 ગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે. હું રસ્તામાં આવતો તો આપણી છાત્રાલય પણ સવારમાં ગયો હતો, જ્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ 15-20 મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો. મને રમેશભાઈ ત્યાં વાત કરી કે 16 દિવસની અંદર સમાજ માટે 12 કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પટેલ સમાજે ઊભું કરી છે.